મારું નામ પ્રભુજી કાંતિજી ઠાકોર, સરપંચ શ્રી વરાણા ગ્રામ પંચાયત. પાટણ જીલ્લાના સમી તાલુકાના વરાણા ગામે આઈ શ્રી ખોડિયાર માતાજીનો મેળો પરંપરાગત ભવ્ય ભાતીગળ મેળો મહાસુદ એકમથી પૂનમ સુધી ભરાય છે. તારીખ 19થી 1થી તારીખ 1/2 સુધી ભરાનાર છે. આવનાર યાત્રિકોને કોઈ પણ તકલીફ ના પડે એના માટે ગ્રામ પંચાયત દ્વારા તમામ સદસ્ય અને સરપંચ દ્વારા તમામ સુવિધા પૂરી પાડવામાં આવે છે. જેમાં કે આવનાર ભક્તિઓ પગપાળા માટે હાઈવેથી ઠેઠ મંદિર સુધી સ્ટ્રીટ લાઇટ હોય કે આવનાર ભક્તોના વાહનો માટે ફ્રી પાર્કિંગની વ્યવસ્થા પણ કરવામાં આવે છે અને રાત્રે સફાઈ કરવામાં આવે છે પૂરા મેળાની 25થી 20 કામદારો દ્વારા અને પાણીનો છંટકાવ પણ કરવામાં આવે છે અને મેડિકલની સુવિધા પણ પૂરી પાડવામાં આવે છે અને સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવે છે. અને કોઈ પણ ઘટના ના ઘટે એ માટે ગ્રામ પંચાયત તત્પર સેવામાં પૂરો દિવસ રાત ને દિવસ સેવામાં રહે છે.
તમારું?